કેમ છો મિત્રો? આ વિડીયોમાં આપણે જોડાક્ષરોની વ્યવસ્થિત સમજ મેળવવાના છીએ. આ જોડાક્ષરોની સમજ આપણે પાંચ પ્રકારમાં મેળવશું. પહેલું છે મૂળ આકૃતિ બદલાય, બીજું હલંત દર્શાવાય, ત્રીજું અક્ષરને એકબીજાને અડકાડીને લખાય, ચોથું અક્ષરને ઉપર નીચે એક જ અક્ષરને બેવડીને લખાય અને પાંચમું દંડનો લોપ થાય. તો પ્રિય પગલું પહેલું. પહેલો પ્રકાર મૂળ આકૃતિ બદલાય. ક, શ અને અ જોડવાથી ક્ષ નવો અક્ષર બને છે. તેના ઉદાહરણો શિક્ષક, પરીક્ષા. જ, જ્ઞ, અ જોડવાથી જ્ઞ બનશે. ઉદાહરણ જિજ્ઞા, યજ્ઞ. દ, ધ, અ જોડાવાથી ધ બનશે. ઉદાહરણ યુદ્ધ, વૃદ્ધ. દ, મ, અ થી મ બનશે. ઉદાહરણ પદ્મ, પદ્મનાભ. The, the, અ થી ધ બનશે. ઉદાહરણ અધ્ધર, સદ્ધર. દ, વ, અ થી દ્વ બનશે. ઉદાહરણ દ્વાર, દ્વારિકા. દ, ર, અ થી દ્ર બનશે. ઉદાહરણ દરિદ્ર, ભદ્ર. મજા આવે છે ને મિત્રો? દ, ય, અ થી ધ્ય બનશે. ઉદાહરણ આદ્ય, ગદ્ય. વચ્ચે એક વાત, નીચે લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને એકવાર દબાવી દેજો, જેથી નવા વીડિયો આપને મળતા રહે. લાલ કલરનું બટન દબાવવાથી આછા કાળા રંગનું થઈ જશે. હવે ધ, ય, અ થી ધ્ય. આરાધ્ય, મધ્ય. શ, ર, અ શ્ર. ઉદાહરણ શ્રીમાન, શ્રવણ.
શ વ અ જોડાવાથી સ્વ બનશે. ઉદાહરણ અશ્વ, મેશ્વો. હ ય અ હ્ય. ઉદાહરણ કહ્યું, ડાહ્યું. હ મ અ મ. ઉદાહરણ બ્રહ્મા, બ્રહ્માંડ. પ ર અ જોડાવાથી પ્ર બનશે. ઉદાહરણ પ્રણામ, પ્રશિક્ષણ. ક ર અ જોડાવાથી ક્ર બનશે. ઉદાહરણ પરાક્રમ, આક્રમણ. ત ર અ જોડાવાથી ત્ર બનશે. ઉદાહરણ પત્ર, છત્રી. સ ર અ જોડાવાથી સ્ર બનશે. ઉદાહરણ સ્રોત. સ ત ર અ જોડાવાથી સ્ત્ર બનશે. ઉદાહરણ સ્ત્રી, શસ્ત્ર. બે અડધા ત અને એક અ જોડાવાથી ત બનશે. ઉદાહરણ ઉત્તમ, સત્તા. સ અને ઋ જોડાવાથી શ્રુ બનશે. ઉદાહરણ સૃષ્ટિ, સરીસૃપ. ત અને ઋ જોડાવાથી તૃ બનશે. ઉદાહરણ તૃપ્તિ, તૃષા. હ ન અ જોડાવાથી ન બનશે. ઉદાહરણ વહ્નિ. શ ચ અ જોડાવાથી શ્ચ બનશે. ઉદાહરણ પશ્ચિમ, પાશ્ચાત્ય. પ્રિય પગલું બીજું. બીજો પ્રકાર હલંત દર્શાવીને. અહીં બીજા કમાં નીચે જે લીટી કરેલી છે એને હલંત તરીકે ઓળખવામાં આવે છે. તેના ઉદાહરણ જોઈએ. વાકછટા, ક નીચે હલંતવાળો છે. આહલાદક, હ નીચે હલંતવાળો છે.
આપણું પ્રિય પગલું ત્રીજું. ત્રીજો પ્રકાર, અક્ષરને એકબીજાને અડકાડીને લખાય. ઉદાહરણ જોઈએ. જ્યારે અહીં જ અને ય જોડીને લખેલો છે. સિક્કો, બંને ક એકબીજાને જોડીને લખેલા છે. અહીં જે પહેલો અક્ષર હશે તે અડધો હોય છે. પ્રિય પગલું ચોથું. ચોથો પ્રકાર, અક્ષરને ઉપર નીચે બેવડાવીને. અહીં મોટા ભાગે એક જ અક્ષરને ઉપર નીચે બેવડાવેલો હશે. ઉદાહરણ જોઈએ. છઠ્ઠો, જો અહીં ઠને ઉપર નીચે બેવડાવ્યો છે. બીજું બુટ્ટી, અહીં ટને ઉપર નીચે બેવડાવ્યો છે. પગલું પાંચમું. પાંચમો અને છેલ્લો પ્રકાર, દંડનો લોપ કરીને. અહીં જો ખ આપેલો છે, ખમાં છેલ્લે ઊભી લીટી જોવા મળે છે. આ લીટીને દંડ તરીકે ઓળખાય છે. જો આ દંડને દૂર કરી દઈએ તો તે અક્ષરનો જોડાક્ષર બનશે. તેના ઉદાહરણ જોઈએ. ખ્યાલ, મત્સ્ય, સત્ય. અહીં વચ્ચેનો શબ્દ જો મત્સ્ય, તેમાં બે સદંડી મૂળાક્ષરોના દંડ દૂર કરીને એક જોડાક્ષર બનાવેલો છે. મજા આવીને?